15મી ઓગસ્ટ 78માં સ્વતંત્રતા પર્વ અને પૂર્ણાહુતિ પ્રસંગે પ્રેસિડેન્સી સ્કૂલમાં આજરોજ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના શુભારંભે ધ્વજ ફરકાવીને પ્રભાત ફેરીનો આરંભ થયો હતો. વિશાળ પ્રભાત ફેરી ફરીને આવ્યા બાદ ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની હાજરીમાં પૂર્વ મિનિસ્ટર શ્રીમતી દર્શનાબેન જરદોશના શુભ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. વરસાદના મીછાટણા વચ્ચે પણ વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને મહેમાનોનો ઉત્સાહ અકબંધ રહ્યો હતો. આ પ્રસંગે ધ્વજવંદન કાર્યક્રમમાં શ્રીમતી સ્મિતાબેન ચુડાવાલા, લાયન્સ ક્લબ ઓફ surat પ્રેસિડેન્સીના પ્રમુખ શ્રી કિરીટભાઈ ગજ્જર, ખજાનચી શ્રીમતી નીલમબેન ગજ્જર, સ્નેહી શ્રી પ્રકાશભાઈ ગજ્જર, શાંતિ નિકેતન વિદ્યા વિહારના પૂર્વ આચાર્ય શ્રી હસમુખભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમતી દર્શનાબેન જરદોશે વિદ્યાર્થીઓને દેશ માટે વફાદાર રહેવાની પ્રેરણાત્મક વાતો કરી હતી. આઝાદીનું જતન કરવાની સંપૂર્ણ જવાબદારી આપણી છે એવી ટકોર પણ કરી હતી. આ બધાની વચ્ચે વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વાલીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, પ્રેસિડેન્સી સિનિયર સિટીઝન્સના વડીલોએ અને મહેમાનોએ આ કાર્યક્રમની સુંદર પ્રસ્તુતિ માણી હતી. ટ્રસ્ટીવર્ય પ્રાધ્યાપક એન એમ કારિયા તથા ટ્રસ્ટીવર્ય હિતેન્દ્રભાઈ ચુડાવાળાએ મહેમાનોનું અભિવાદન કર્યું હતું. આમ આઝાદી પર્વ ઉત્સાહભેર ઉજવાયો હતો.
બદલ આપ સર્વને ખૂબ ખૂબ અભિનંદન. જેવી રીતે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ આખા દેશને પરિવારજન કહે છે, તેમ આ પ્રેસિડેન્સી શાળાનો પરિવાર અને આ પરિવારની અંદરના સંસ્કાર સિંચન, ખાસ કરીને આવા સ્વાતંત્ર્ય પર્વને અને દરેક ઉત્સવોને સરસ રીતે ઉજવવાનો અને એની સાથે જોડવાનો તમારો ખૂબ સારો પ્રયત્ન છે. જે હમણાં નટવરભાઈ કહેતા હતા કે આ બાળકો પોતાના પોકેટ મનીમાંથી શહીદો માટે પૈસા એકત્ર કરીને ખૂબ સરસ રાશિ જમા કરે છે. એટલે આ જે વાત છે, આ બાળકોને જે શીખવવાની વાત છે, એ શાળાએ ખૂબ સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે.